Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં કુમાર કાનાણીના પત્રની ધારદાર અસર. વરાછા મેઇન રોડ પર કરાયેલ ખોદકામને લીધે થતી ટ્રાફિક બાબતે પત્ર લખ્યો હતો. વરાછા મેઇન રોડ પર પાલિકાનું પાણીની લાઇનનું તેમજ સિટકો કંપનીનું બ્રિજનું કામ ચાલુ છે. બ્રિજના કારણે સ્ટેશન તરફનો રોડ બંધ. વરાછા મેઇન રોડ પર ટ્રાફિક પોલીસ ગોઠવી દેવાઈ. રોડ પર થતી ટ્રાફિકને નિવારવા પોલીસની કામગીરી. રોડ પર વાહન રોંગ સાઈડમાં ન જાય તે માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી.
સુરત રેલવે સ્ટેશનના જે ડેવલપમેન્ટના ભાગરૂપે સિટકો દ્વારા જે એક રાઉન્ડ કોરિડોર બનાવવાનો છે, એના ભાગરૂપે અહીંયા અત્યારે 6 માસ માટે વરાછા રોડ વેરહાઉસની ગલીથી વૈશાલી સર્કલ તરફ જતો રોડ બંધ કરવામાં આવેલો છે. એ અંગે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા જેસીપી સાહેબ તથા ડીસીપી સાહેબ ટ્રાફિકનાઓના માર્ગદર્શન મુજબ અત્રે વેરહાઉસની ગલીથી વસંતિકાની વાડી થઈ અને પોદાર સર્કલ તરફ જતા વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવેલું છે. અને આ રસ્તાઓ સાંકડા હોવાથી આ રસ્તા ઉપર રાત્રિના 22:00 સુધી હેવી વ્હીકલો માટે પણ પ્રતિબંધ લગાવવામાં આવેલો છે, જેથી નાના વ્હીકલો વ્યવસ્થિત રીતે પોતાના ડેસ્ટિનેશન સુધી જઈ શકે.